યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો ફરી વખત એક આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય મા મોગલ, જય શ્રી રામ. અત્યારે વાગી જશે 2 ને અત્યારે અમે લોકો જઈએ છીએ બાપુની મઢિયા, કારણ કે અમારા ગામમાં એક સરસ મજાની રહસ્ય જગ્યા આવી છે, એની વિશે તમને આજે જણાવવાનું છે. થોડી ઘણી માહિતી છે એ થોડી ઘણી તમને આપશું ને. અત્યારે અમે ફાઇનલી આવી ગયા છે અમે પરવીનભાઈના ઘરે, કારણ કે એના વડવા કોઈ એની વિશે થોડું ઘણું જાણે છે તો એને કીધેલું છે, તો આપણે એની પાસે જાણીએ, થોડોક પ્રશ્ન પૂછીએ આપણે, જેટલું યાદ હશે એટલું આપણે તમને કહેશું. તો ચાલો આપણે રહસ્ય જગ્યા ઉપર જવાનું છે, બધું જોવાનું છે પણ જાણવાનું પણ છે. તો અત્યારે રસ્તામાં આપણે અમારા પ્રવીણભાઈની ઘરે આવી ગયા છે, એની પાસે કંઈ માહિતી હોય તો અમે પૂછી લઈએ. મિત્રો, તો આ છે અમારા પ્રવીણભાઈ, તો થોડું ઘણું અમને પ્રવીણભાઈ જણાવો.
જણાવો કે આપણે તમારા દાદા શું કરતા, આપણે તમારા દાદા અંદર કેવી રીતના ગયા હતા, શું હતું એ તમે કહો.
મારા દાદાના દાદા ગીગાતા પરદાદા હતા, એ ગામનું ધણ સારતા હતા કે એ ધણમાં ધણ સારતા સારતા એમણે એક વિચાર આવ્યો કે એક રાતડી ગા એમના ધણમાં દરરોજ આવીને સાંજે સવારે વહેલી સવારે એ ધણ ભેગી ભરી જતી હતી. પછી મારા દાદાના દાદાને એવો વિચાર આવ્યો કે આ રાતી ગા કોની હશે અને કોણ મૂકી જતું હોય છે, એવો મારા દાદાના દાદાને વિચાર આવતો હતો. મારા દાદાએ વિચાર્યું કે આજે તો મારે આ ગાનો પીછો કરવો છે. અને પછી મારા દાદાને ખબર પડી, મારા દાદાના દાદાને ખબર પડી કે આજે સવારે વહેલી દી ઉગતા એ ગા ધણ ભેગી ભળી ગઈ અને સાંજ પડતા વાળું વખતે એ ગા પાછી ભોલાર તરફ જવા લાગી. મારા દાદાના દાદાને વિચાર આવ્યો કે એ ગુફા તો બહુ જ ભયંકર છે અને આ ગા એ ગુફાની અંદર શું કામ જાતી હશે? આજે તો ઠીક છે, પણ કાલે મારે જોવું છે કે એ ગા કોની છે અને ક્યાંથી આવે છે અને કોણ મેકી જાય છે એ મારે જાણવું છે. એ જ રાત્રે દાદાને બહુ જ લાંબા વિચાર આવતા હતા. પછી એ મારા દાદાના દાદાએ વિચાર કર્યો કે આજે તો સવારે વહેલો સૂરજ ઉગે એ પહેલાં મારે ધણ લઈ અને એ ગાનો પીછો કરવાનો છે. મારા દાદાનું ધણ હજી ગામના ગોંદરેથી રસું થયું તો એ ગા વહેલી સવારે વહાં મોકામાં આવીને ઊભી થઈ જ્યાં ધણનો વિસાંબો પસાર થતો હતો. પછી એ ગા ધણ ભેગી ભરી ગઈ. મારા દાદાને આખો દી વિચાર આવવા લાગ્યા કે આ ગા કોની હશે, આજે તો સાંજે મારે આ ગાનો પીછો કરવો છે. પછી સાંજ પડતા એ ગા વાળું વખતે ભોલાર જવા લાગી. મારા દાદાના દાદાને એવો વિચાર આવ્યો કે આજે તો આ ગાનું મારે પૂંછડું પકડી અને ભોલાની અંદર જવું છે. મારા દાદાએ ગા જેવી ભોલાની અંદર જવા લાગી ભોલાની અંદર જવા લાગી. અરે મારા દાદાના દાદાએ તરત એ ગાનું પૂંછડું પકડી લીધું અને ભોલાર તરફ જવા લાગી. દાદાને વિચાર આવ્યો, આવી મોટી ભયંકર ગુફા જોઈ મારા દાદાને એવું લાગ્યું કે અહીંયા નક્કી કોઈ રહેતું હશે. અને પછી મારા દાદાના દાદાને નક્કી એક મોટું વિશાળ સરોવર અંદર દેખાયું અને એ ગા એ સરોવરની અંદર ચાલવા લાગી. આગે જતા પાછી ગુફા નીકળી. એ સરોવર પસાર થતા એક વૃદ્ધ ડોશીમાં સોનાના હિંડોળે હિસકતા હતા. મારા દાદાના દાદાને લાગ્યું કે આ ડોશીમાં કોણ હશે અને અહીંયા શું કરતા હશે. પછી ડોશીમાએ મને સવાલ કીધો, અરે બેટા, તું અહીંયા આ ગુફામાં સીધ આવ્યો છે? પછી મારા દાદાના દાદાએ કીધું, અરે માડી, આ રાતડી ગા દરરોજ મારા ધણમાં ચરવા આવે છે, તો હું એ ગાનું કલ લેવા આવ્યો છું માડી. પછી માડીએ જવાબ આપ્યો, બેટા તો છે ને તું આ જવના પૂતળા તું તારી સાથે લેતો જા, આ તારું કળ તને હું આપું છું. પછી મારા દાદાના દાદાએ એક નાની એવી ફાળકી કાઢી, લાંબી કળી, અને એમાં એ જવના પૂતળા લઈ લીધા. અને પછી મારા દાદા નાથી ચાલવા લાગ્યા અને પાછા ભોલાની બહાર આવ્યા. ભોલાની બહાર આવતા મારા દાદાને ઊંડો વિચાર આવ્યો, અરે આ ડોશી મને જવના પૂતળા આપ્યા છે, તો આને મારી ઘરે લઈ જઈશ તો મારી ઘરવાળી કહેશે કે આ જવના પૂતળા તમે શું કામ લાવ્યા? પછી મારા દાદાના દાદાને એવો વિચાર આવ્યો કે આને ખોટા લઈ જવા કરતાં હું અહીંયા આને ફેંકી દઉં. પછી મારા દાદા ફેંકી અને ઘર તરફ જવા લાગ્યા. એને આખા દીનો વિચાર આવતો હતો કે આજ તો મને કાંઈક નવું મળશે, પણ ઘરે જઈ ખાટલે બેસી અને તેમના ઘરવાળીને કીધું, અરે એલી, પાણીનો લોટો લાય, મને તો આજ આખો દીનો દી ડોળા ગયો છે, મને તું પાણી પા. પછી પાણી પાતા મારા દાદાના દાદી ઘરવાળી હતા એ એમનો ધાબરો મારા દાદાએ મંગાવ્યો, એટલે મારો ધાબરો લાય, મારે બહાર જવું છે. મારા દાદાના દાદીમાં એ ધાબરો લેવા ગયા. પછી એ ધાબરામાં મારા દાદાના દાદીમાએ જોયું કે એલા આમાં તો સોનાનું જવનું પૂતળું છે. પછી એમના મારા દાદાને બતાવ્યું ને મારા દાદાના દાદાએ કહ્યું કે એલી, આ તો મને કાંઈ ખબર નથી, આ શું ચમત્કાર થયો છે, મેં જોયું હતું ત્યાં આ તો ખાલી ઘઉંના પૂતળા હતા. પછી બંને મારા દાદાના દાદા દાદી એ બંને ભોલા તરફ જવા લાગ્યા. વહાં જઈને જોયું તો એને લાગ્યું કે આ નક્કી કોઈ દેવીએ મને ચમત્કારમાં ઘઉંના પૂતળા આપ્યા હતા એમ વિચાર આવ્યો. ના જઈને એ જોવા ગયા તો વહાં કાંઈ નહોતું. પછી મારા દાદાને વિચાર આવ્યો કે કોઈ દેવી હતી. પછી મારા દાદા પાછા તરફ ભોલાર તરફ જવા લાગ્યા તો જોયું તો એ ભોલારના દરવાજા બંધ થઈ ગયેલા હતા. પછી એને નક્કી લાગ્યું કે કોઈ દેવીએ મને પરસો આપ્યો હતો.
બસ એટલું જ.
જય માતાજી, જય ભગવતી, જય ખોડિયારમાં.
Thank you, thank you Pravinbhai, એટલો ઇતિહાસ કહેવા માટે. આ તો મિત્રો આપણે આ હતી આપણે રહસ્ય ગુફાની વાત હતી. આપણે પ્રવીણભાઈ જેટલું યાદ હતું એટલે એમને કીધું છે.
એટલે દાદા આપણે કહેતા હોય ને, દાદા આપણે એનું કોઈક આપણે આપણા છોકરાના છોકરા હોય તો આપણે કહે કે આ બેટા આવું હતું, આમ હતું.
હા હા
લાઈવમાં તમને આગળ અમે દેખાડીએ.
હવે એનો આપણે પુત્ર છે એટલે એ આપણે જણાવે કે આપણે કંઈ ખબર તો ન હોય.
હા, એટલી બધી પ્રવીણભાઈ સરસ મજાની વાત કરી દીધી. તો આપણે ચાલો એ ગુફા આપણે તમને બતાવવાની છે, કઈ ગુફા છે. તો હાલો બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો ને અમારી ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ તો આપણે. હેલો મિત્રો, તો ફાઇનલી આપણે લોકેશન ઉપર પૂગી ગયા છે ને અત્યારે બાપુ અહીંયા રહે છે ને અહીંયા સરસ મજાની ભોરાની શિવલિંગ પણ છે. ને આપણે જે પ્રવીણભાઈ આપણે ગુફાની વાત કરી એ ગુફા આની અંદર છે. તો ચાલો આપણે ગુફા જોવા જઈએ. તો આવું કંઈક લોકેશન છે અહીંયા. અમે હમણાં જ અહીંયા અખિયાન રમી ગયા છે સાઉન્ડ મારનું. તો ચાલો આપણે ગુફા તરફ જઈએ.
કન્ટિન્યુ બનાવે.
માતાજીનું મંદિર છે ને, ગમે એટલું આપણે આ મંદિર બનાવે મયુરભાઈ, એ ઓલા મને કીધેલું છે, દોસ્તાર છે કે આપણે પ્રવીણભાઈ, કે આ મંદિર ગમે એટલું બનાવે તો આ મંદિર આપણે આ પડી જાય છે.
હમ હમ
એટલે માતાજી
આ પેલા ઓલા આપણે વાવાઝોડું થઈ ગયું કે આની ઉપર કેવી મોટી ફેંક પડી હતી, ફેંક પણ આગળ તમને બતાવી. તો આ મંદિરને કાંઈ ઓલું નહોતું થયું, આખું મંદિર ભાંગી ગયું પણ કાચનું ઓલું છે એ નહોતું ભાંગ્યું.
એટલું માતાજીનો હાથ છે એનો.
હાલમાં, હા, હાલમાં એટલો હાથ છે.
તો આ ગુફા છે, આ ગુફા આપણે જોરદાર છે.
બે ગુફા હજી આની પાછળ પણ એક ગુફા છે, એ તમને બતાવી. એ મેન ગુફા પ્રવીણભાઈ કીધી, એ મેન ગુફા આ છે, આ ગુફા છે, આની પાછળ પણ એક ગુફા છે.
આ છે સથરાઈ માતાજી.
જય સતરાય.
જય
આ સથરાઈ માતાજીનું મંદિર છે, તમે દર્શન કરી શકો છો. ને આપણે પ્રવીણભાઈ વાત કરી ગુફાની જે એ ગુફા તમને આ બતાવું છું, કારણ કે અત્યારે તો અંદર જવાય એમ છે નહીં.
દટાઈ ગઈ છે, દટાઈ ગઈ છે.
અત્યારે આ દટાઈ ગઈ છે બધી ગુફા.
મેનમાં મેન ગુફા,
આ ગુફા છે એમ ને?
મેન ભયંકર માં ભયંકર.
આ જો ખબર ગયો અડધી તો.
આ ગુફા તો જોરદાર છે. આ છે જુનાગઢ ગુફા નીકળે, પછી પ્રાચી ગુફા નીકળે. આ પ્રાચીની આપણે મેન, આ પ્રાચીની મેન ગુફા છે, કારણ કે એ આપણે ખબર નથી, બધા વાતો કરે.
પછી આપણે વારસરૂપ બધા નીકળે.
વારાસરૂપ મેન મેન સ્થાનમાં નીકળે છે એ તો આપણે.
બધા. હેલો ગાઈસ, તો આપણે ઘણું બધું આપણે બધું બતાવી દીધું છે. પરવીનભાઈ આપણે ઇતિહાસ દીધો એ એવું બધું હતું અને અમને સ્વામીએ થોડું ઘણું કીધું, કારણ કે અત્યારે બાપુ તો અત્યારે હાલમાં અત્યારે છે નહીં અહીંયા. તો નેક્સ્ટ બ્લોગમાં આપણે કંઈક જણાવશું, પાછા ફરીથી બનાવશું ત્યારે. તો આ બ્લોગને આપણે એન્ડ કરીએ ને ચેનલમાં સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો અને અમારો ઇતિહાસ આજનો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. ને જે કોઈને આવવું હોય દર્શન કરવા સથરાઈ માતા ને ગુફા જોવા માટે તો ચોક્કસ આવજો. અને સરસ મજાનું લોકેશન છે. અમે ઉપર તો પણ હજી ગયા નથી ના, પણ સરસ મજાનું લોકેશન છે.